નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ચૂંટણીની ચોખ્ખી વાત. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીનો માહોલ છે, રોજ કોઈને કોઈ મુદ્દા આવતા હોય છે અને એવામાં જ ચૂંટણીની ચોખ્ખી વાત લઈને આપની ચેનલ ABP Asmita આપના સુધી પહોંચી છે. સૌથી પહેલા આજનો જ નહીં પણ ગુજરાતભરના જેટલા પણ મુદ્દા છે એની જ ચર્ચા કરીશું અને મારી સાથે છે અમારા એડિટર રોનક પટેલ. સૌથી પહેલા તો સર, ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે.
જી ધ્વનિ, જી
સર, અત્યારે છવ્વીસ લોકસભા બેઠક ઉપર પાંચ લાખની જંગી લીડ સાથેનો ભારતીય જનતા પાર્ટીનો જીતનો દાવો હતો. જો કે કમળ ખીલી ચૂક્યું છે, ખાતું ખુલ્યું છે, એ પણ ગુજરાતના સુરતથી. જે કોઈ ઘટનાક્રમ જોયો, આપ ખુદ ત્યાં રિપોર્ટિંગ કરવા માટે ગયા હતા સર, શું આપે જોયું અને શું સ્થિતિ ભાજપની કોંગ્રેસની સર્જાઈ?
ધ્વનિ, છવ્વીસમાંથી છવ્વીસ અને એ પણ પાંચ લાખની લીડથી. પણ હવે તો એ જે ડાયલોગ ગોખાઈ ગયો હશે બીજેપીના નેતાઓ, એમને બદલવો પડશે, કારણ કે હવે છવ્વીસમાંથી છવ્વીસ, એક બિનહરીફ અને પચીસ પાંચ લાખની લીડથી. કારણ કે પેલો ગોખેલો હોય એટલે નેતા જ બોલશે છવ્વીસમાંથી છવ્વીસ પાંચ લાખની લીડથી. હવે ગણાવો ને, બિનહરીફ પાંચ લાખવાળી લીડ ગણાય કે ના ગણાય? બિનહરીફ તો બિનહરીફ ગણાય. ખેર, મૂળ મુદ્દા ઉપર આવો. આપે જે સુરતની વાત કરી, સુરતમાં આવું થાય એવું તમે આજના ટ્વીટ પણ જોયા છે ધ્વનિ.
હમ
કોંગ્રેસના નેતાઓએ સવાલ ઉઠાવ્યા. એટલે હું પહેલેથી કહું છું, આપણે આ ક્રિકેટરો ફિક્સર ખોટા કહીએ છીએ. બિચારા નથી ફિક્સર, એ આઉટ થઈ જાય તો આપણે ફિક્સર કહીએ. હું થોડાક સમય પહેલાં ડૉક્ટર હેમાંગ વસાવડા જોડે વાત કરતો હતો, એમને અદ્ભુત વાત કહી કોંગ્રેસના નેતા કે આ તો વિકેટ કીપરનું કામ જ છે હિટ સ્ટમ્પ આઉટ કરવાનું, કોઈ ક્રીઝ છોડીને જાય તો.
હમ
પણ અહીંયા તો પહેલેથી ફિક્સ હતું કે બોલર આવી બોલિંગ ફેંકશે અને પેલો આટલો દૂર જઈને રમવા જશે અને પેલો વિકેટ કીપર આઉટ કરી દેશે. એટલે આ જે પણ સ્થિતિ સર્જાઈ ધ્વનિ, એના માટે ખુદ કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસના એ વ્યક્તિઓને જવાબદાર માને છે જેમને આ ટિકિટ આપી. બીજું, તમામ લોકો સ્પષ્ટ માને છે કે નિલેશ કુંભાણી જવાબદાર છે.
હમ
આપણે બધી વાતો આપણે પણ એવું જ કહેતા હતા કે ભાઈ પેલા ત્રણનું કિડનેપિંગ થયું અને પેલા ચોથો જે ડમી હતો એ નથી ને એના ઠેકેદારનું કિડનેપિંગ થયું. આજ કુંભાણી અરજી આપવા ગયા ઉમરા પોલીસ સ્ટેશનમાં, ધનરાજ ગયેલા, એટલે કે ના ના અપહરણ નહીં થયું. પછી પાછા જે દિવસે જવાબ આપવા ફરીથી બોલાવ્યા, જ્યારે એમનું ફોર્મ કેન્સલ થયું, મેઇન દરવાજાથી આવ્યા, થોડીક વાત કરી, ઘૂસી ગયા અંદર કલેક્ટર ઓફિસમાં અને પાછલા દરવાજાથી ઉતરી ગયા.
હમ
એ જ બતાવે છે કે સુરતની અંદર જે કમળ ખીલ્યું એ કમળનું સિંચન કમળ ખીલી જ જાય એનું પ્યોર સિંચન આ નિલેશભાઈએ કર્યું હતું એવું દેખાઈ રહ્યું છે.
હમ
એટલે હવે છવ્વીસમાંથી પચીસ, છવ્વીસમાંથી છવ્વીસ, પણ પચીસ પાંચ લાખની લીડથી એવું કદાચ બીજેપીએ નવો નારો આપવો પડશે.
પણ સર, હવે ચર્ચા એ છે કે નિલેશ કુંભાણી ગાયબ છે, કોઈ એમ કહે છે કે ભાજપે ગાયબ કરી દીધા. કેમ કે આ શો આપણો એવો છે કે ક્યાંય ગોળ ગોળ વાત નહીં, સીધી ને ચોખ્ખી વાત, એટલે તમારાથી શરૂઆત કરી છે, કેમ કે સૌ કોઈ જાણે છે કે એક ઓથોરિટી સાથે ચોખ્ખી વાત આપ જ કરી શકો છો. ક્યાં છે નિલેશ કુંભાણી? ક્યાં ગયા? અચાનક ગાયબ?
ધ્વનિ, હું નથી માનતો કે બીજેપી કિડનેપિંગ કરે. બીજેપી ક્યારે આ સ્થિતિમાં આવું ક્યારે સ્ટેન્ડ ના લે. અમારા સુરતમાં એવું કહેવાય, બહુ ખુશાલી હોય ને તો દમણ જાય, અને એનાથી વધારાની ખુશાલી હોય તો મુંબઈ જાય, અને ક્યારેક કલ્પેલી ખુશાલીના ખુશાલી મળી જાય ને તો ગોવા જાય.
હમ
માધ્યમોમાં ગોવા છપાયું, હું નથી જાણતો ગોવા ગયા નહીં ગયા. અને ગોવા તો શું શું મળે આપણે જાણીએ છીએ, અને ગોવા કેટલી મસ્ત પાર્ટી થાય, ટેકેદારો સાથેની પણ પાર્ટી થાય, આ બધું આપણે જાણીએ છીએ.
હમ
એવું નથી કહેતો ગોવા ગયા છે, હું એ ચોક્કસ કહું છું કુંભાણી જાતે જ ગાયબ થયા છે, જાતે જ ગયા છે. હવે જાતે જવા પાછળનું કારણ શું એ તો કુંભાણી જાણે, એમનો પક્ષ જાણે. કુંભાણીના ટેકેદારો એમના બનેવી હતા, એમના મિત્ર પાર્ટનર, એ કેમ ગાયબ થયા? આટલા સમય સુધી બીજેપીએ કિડનેપિંગ કરી હોય તો એમનો પરિવાર શું કરે? આખું ગામ માથે લે ને, કોઈ માથે લેતું નથી, કશું થતું નથી. હવે આપણે આ બધી ચર્ચા કરીએ કે આ કોણ કઈ પાર્ટી કરતું હશે આપણને શું ખબર, પણ એ પાક્કું છે આ પાર્ટીમાં ચૌદ પંદર લાખ જે મતદાતાઓ રાહ જોઈ રહ્યા હતા, વરાછાના લોકો, એમને રજા નહીં જોતી, એમને મતદાન કરવા માટે આખા દેશને રજા મળી.
હમ હમ
ગુજરાતમાં રજા જાહેર થઈ મતદાનના દિવસે, રાહ જોઈ રહ્યા હતા સુરતની અંદર આખા બધા એ લોકો કે આપણે મતદાન કરવા જઈશું, આપણે લાઈન લગાડીશું. પણ હવે લાઈન લગાડવા જેવું નહીં રહે. અને મને તો ડરે છે કે મોટાભાગનો વિસ્તાર ખરો ને એની અંદર ડાયમંડ ફેક્ટરી.
હમ
હવે એ જે જાહેર રજા થઈ હતી આ ડાયમંડની ફેક્ટરીવાળા એમ ના કે ભાઈ રજા કેન્સલ, આવી જાવ હીરા ઘસવા, કારણ કે આ નિલેશભાઈએ તો બધું મસ્ત આયોજન કર્યું.
હમ
પાછા એ જે અધિકારીઓ હતા ધોની, જે ચૂંટણી જોડે જોડાયેલા હતા, એમનું પ્લાનિંગ શું થશે એ પણ વિચારવું પડશે.
હમ
એ ચોક્કસ છે બીજેપીએ સુરત કાર્યાલય હવે બંધ કર્યું હશે અને સુરતની અંદર જેટલા પણ લોકો સુરત બેઠક માટે કામ કરવાના હતા બીજેપીના, એમને સૌરાષ્ટ્રમાં શિફ્ટ કરવાનું શરૂ કરી દીધું હશે. કારણ કે સૌરાષ્ટ્રમાં શું શું ચાલી રહ્યું આપણે જાણીએ છીએ. અને સુરતની બેઠક આજે કુંભાણી સાહેબ ખરા ને વરાછા, એની અંદર મોટાભાગના અમરેલીના લોકો છે, રાજકોટથી થોડા ઘણા છે, થોડા ઘણા ભાવનગરથી, એટલે બધા લોકો હવે ત્યાં આગળ ચૂંટણી પ્રચાર કરવા માટે જતા રહેશે.
હમ પણ સર, કોંગ્રેસ ઉપર સવાલ ઊભો થાય, કેમ કે આપે કહ્યું ભાજપે તો પોઝિટિવલી જે કાર્યાલય છે એ બંધ કરવાનું વિચાર્યું છે, પણ કોંગ્રેસને તો પરાણે કાર્યાલય બંધ કરવું પડે.
નિલેશ કુંભાણીએ જે કંઈ પણ કોંગ્રેસ સાથે કર્યું અથવા તો કોંગ્રેસમાં જે કંઈ પણ નિલેશ કુંભાણીના કારણે થયું, ક્યાં કાચું કોંગ્રેસ કાપી ગઈ? સવા સો વર્ષ જૂની પાર્ટી, એની દશા ગુજરાતમાં કેવી થઈ રહી છે?
હવે તમે ને હું ભોળા માણસ, આપણે એવું માનીએ કાચું કાપ્યું, કાચું કાપ્યું કે કાચું કાપવું હતું એ તો એ પક્ષ જાણે. હું ફરીથી કહું છું, આખું ગામ કહેતું હતું, આખું ગામ આ ઉમેદવાર પસંદ કરાયો ત્યારથી કારું કંઈક દાળમાં કાળું છે, કંઈક દાળમાં, આખી દાળ કાળી હશે એવું વિચારેલું. ઘણા લોકોને એવું બી હતું, ફોર્મ ભરાશે, બધું થશે અને કોઈ પાછું ખેંચી લે છે, જેને પણ ટિકિટ આપશે, આ બધી ચર્ચા ચાલતી હતી. અને સુરતનું બહુ સ્પેક્યુલેશન હતું અને એવું લાગતું હતું.
હમ
અને પાછું પહેલી વાર નહીં થયું, એકવાર આ જ સુરતમાં સત્યાવીસ મેન્ડેટ કોરા આપેલા અને સત્યાવીસ કોર્પોરેટ વોર્ડના જે હતા મેન્ડેટ એ રદ થયેલા.
હમ
ગઈ વિધાનસભામાં આવું જ થયેલું, એટલે અપેક્ષિત હતું જ. કોંગ્રેસને પણ ખબર હોવી જ જોઈએ. મજા જોજો, ડૉક્ટર વસાવડા સ્પષ્ટ કહી રહ્યા હતા કે અમારું નેતૃત્વ કરતું શું હતું, કયા વ્યક્તિએ નિલેશ કુંભાણી કે પ્રદેશના નેતાઓ તો ઓળખતા નહીં હોય, અને આ નિલેશભાઈ જૂના કોંગ્રેસી નથી ધોની, આ અનામત આંદોલન સમયે એમાંથી ઉત્પન્ન થયેલા નેતા છે. આ રિયલ એમને નેતા નહોતા, પણ એ આંદોલન થકીના નેતા છે, કોંગ્રેસના જૂના નેતા નહોતા. અને સુરત કોઈ નવું નથી, સુરત માટે કોંગ્રેસ વર્ષોથી જૂનું છે. એમાંથી કોઈ યાદ ના થાય, નિલેશભાઈ યાદ આવ્યા એટલે નિલેશભાઈની કોઈએ તો રેફરન્સ આપ્યો હશે, શક્તિભાઈ તો નિલેશભાઈને ઓળખતા નહીં હોય, અને એઆઈસીસીમાં તો કોઈ નિલેશભાઈને જાણતું પણ નહીં હોય.
હમ
આપણા પર તો ફોટો શોધવો પડેલો ઉમેદવાર જાહેર થયા એ વખતે, એટલે કોઈ તો હશે કે આ નિલેશભાઈ મજબૂત માણસ છે.
હા
હવે જે લઈને ગયા હતા એ કોણ હતા ને એ જો શક્તિભાઈ શોધી લે તો બહુ બધું ચોખ્ખું સામે આવી જશે.
સર, એક સવાલ એવું પણ થાય કે છવ્વીસ લોકસભા બેઠકો છે, જો એવું માની લઈએ કોંગ્રેસનો આરોપ છે કે ભાજપનું આખું ષડયંત્ર છે, નિલેશ કુંભાણી ભાજપ સાથે મળેલા છે, એવી પણ ચર્ચા છે કે કુંભાણી પછી ભાજપમાં જોડાશે, સુરત જ કેમ? કેમ કે સુરતનું રાજકારણ આપ ત્યાં રહેલા છો, તમને ખબર છે કે ત્યાં શું થઈ શકે છે. સુરત જ કેમ? બીજી ઘણી બધી બેઠકો છે, દાહોદમાં તો ત્રણ જ ફોર્મ ભરાય છે, ત્યાંય થઈ શકતું હતું.
જો સુરત છે ને બે પ્રકારની ડીશ માટે વખણાય, એક ગોટાળો અને એક લોચો. લોચો કાચું આપણે જે ખાતા હોઈએ ખમણ, એમાંથી લોચો બને. ગોટાળો એગ્સ પ્રોડક્ટ છે, ઈંડાની ડીશ છે, અને ગોટાળાનો આઈસ્ક્રીમ પણ છે. એટલે એક ગરમ વસ્તુ ને એક ઠંડી વસ્તુ પણ. એટલે બધું સુરતમાં અજુગતું સંભવ હોય. અને સુરત આપણે જાણીએ છીએ સી આર પાટીલનો ગઢ. સુરત આપણે જાણીએ છીએ બે હજાર સત્તરમાં બીજેપીને નવ્વાણું બેઠક આવી, સરકાર બની શકી એનું કારણ સુરત હતું, કારણ કે એકમાત્ર વિસ્તાર આખો સુરત ઇન્ટેક્ટ રહેલો.
હમ
સૌરાષ્ટ્રની અંદર બીજેપી ખલાસ થઈ ગયેલું બે હજાર સત્તરમાં, અધિકાંશ બેઠકો પર હારેલું, ત્યારે સુરતના સૌરાષ્ટ્રવાસીઓના વિસ્તારની અંદર બીજેપી જીતેલું.
હા
એટલે આ બધું સુરતમાં સંભવ છે.
હમ
અને ચમક બધાની છે, હીરાની પણ ચમક છે, રૂપિયાની પણ ચમક છે, પાવરની પણ ચમક છે. એટલે સુરતમાં બધું સંભવ હોય અને સુરત આ પ્રકારનો પ્રયોગ કરવા માટે પહેલી વારનો નથી. પહેલાં કોર્પોરેશનનું મેં કહ્યું, પહેલાં પ્રયોગ સફળ થયેલો હતો, એ બીજેપીએ કરાવે તો કોંગ્રેસે જાતે કરે તો મને ખબર નથી એ વખતે, હું તો પત્રકારિતાની બહુ જાજી સમજ નહોતી, પણ થયું તો એ પાક્કું હતું.
હમ
એટલે ક્લિયર હતું કે જ્યાં પહેલાં પ્રયોગ કર્યો ત્યાં પ્રયોગ કરી દઈએ. અને એની અંદર બી પાછું જોજો, ભરત કાનાબારે પાછું ટ્વીટ કર્યું આ જ લગતું કે આવા જ નિલેશ કુંભાણી જેવા પાંચસો તેતાળીસ લોકો મળવા જોઈએ, જેથી સુરત જેવું બધે થાય અને ચૂંટણીનો ખર્ચો બચે, મહેનત બચે.
હમ
એટલે ભાજપના લોકો પણ માને કે સુરતમાં આ બધું સંભવ થયું. હવે કાનાબાર સાહેબનો તો એવું હશે, એ પણ ડૉક્ટર, પેલા કોંગ્રેસવાળા બી ડૉક્ટર, આ ભાજપવાળા બી ડૉક્ટર, એટલે આપણા કરતાં સારું પોસ્ટમોર્ટમ કરે.
હેમાંગભાઈ.
અને બંનેનું કન્ક્લુડ કરીએ આપણે તો એ બંને પેલા ભાઈએ વ્યંગ કર્યો અને અમને ટીકા કરી.
હમ
વસાવડા સાહેબે પક્ષની ટીકા કરી, પક્ષની સ્પષ્ટ આલોચના કરી, અને કાનાબાર સાહેબે પણ વ્યંગ તો નેચરલી ભાજપ ઉપર જ કર્યો કે હવે પાંચસો તેતાળીસ હોવા જોઈએ.
હમ
એટલે આ પાક્કું છે, સુરતથી શરૂઆત થઈ અને આની દૂરોગામી અસર જબરજસ્ત પડવાની ધ્વનિ.
હમ
આનાથી હવે કોઈ કોઈના ઉપર વિશ્વાસ જ નહીં કરે. ટેકેદાર ઉપર પ્રસ્તાવ એટલે જે દરખાસ્ત મૂકે એ જ ફરી જાય. એટલે આ સુરતથી શરૂઆત થઈ છે. આશા રાખીએ આદર્શ લોકશાહીમાં આ પ્રણાલી ન બને, ન બને પ્રણાલી, નહીતર પછી આપણે પેલું અહીંયા ટપકું કરાવવા જવું હોય તો ક્યોની જોડે જવાનું?
હમ તો હવે સુરત સુરતના લોકોની આંગળી ઉપર તો એ નિશાન નહીં હોય.
વોટર કાર્ડ મેં તો સારું થયું, જરાય નહીં, જરાય નહીં, જરાય નહીં હોય, જરાય નહીં હોય. મેં તો સારું કર્યું અમદાવાદ કરાવી લીધું પહેલેથી, જોકે નવસારીમાં હતું, પણ સારું કર્યું કે મેં બદલાઈ દીધું. સુરતના લોકોને એ દિવસે મત આપવા નહીં મળે એ માટે જવાબદાર કોણ? કોંગ્રેસ, કુંભાણી, સિસ્ટમ, ભાજપ, બધા લોકો જાણે છે, ખુલીને કોઈ બોલતું નથી.
હમ
ચોખ્ખી વાત એ છે, ચોખ્ખી વાત એ છે, ખોટું થયું છે, ખોટું થયું છે.
હમ સર, કોંગ્રેસ માટે એવું થાય કે કેમ કે આટલી જૂની પાર્ટી ગુજરાતમાં તો જો એની હાલત વિધાનસભામાં શું થઈ, સત્તર સુધી માંડ માંડ પહોંચવું પડ્યું. અત્યારે એ પછી પણ જુઓ અર્જુન મોઢવાડિયા આટલા દિગ્ગજ નેતા એ કોંગ્રેસ છોડીને જતા રહે છે. હમણાં બે દિવસ પહેલા, ગઈકાલની જ કદાચ વાત છે, રાહુલ ગાંધીને આવા શબ્દો ન બોલવા જોઈએ, નપુંસક કહેવામાં આવ્યું. કોંગ્રેસ કોંગ્રેસનું કેમ લોહી નથી ઉકળતું? આમ એવું થાય ને કે આવા શબ્દો આપણે આપણા આપણા સ્વજન માટે ના બોલીએ, એ કોંગ્રેસના દિગ્ગજો માટે ભાજપના નેતાઓ બોલે છે. કેમ કોંગ્રેસનું લોહી નહીં ઉકળતું હોય? એને એમ નહીં થતું હોય કે હું જોરો શોરોથી ઉગ્રતા સાથે વિરોધ કરું?
ને જો આજ જે કિસ્સો હતો એની અંદર તો પ્રતાપ દુધાતે બહુ ખતરનાક કહ્યું, બહુ ખતરનાક કહ્યું રાહુલવાળા મુદ્દે તો. અને સાચું કહું, કોંગ્રેસનું લોહી ઉકળે અને વધુ પડતા એક્ટિવ થાય તો લોચા કેવા પડે. સેમ પિત્રોડા ભારતમાં ઓછું રહે, વિદેશમાં વધુ રહે.
હમ
રાજીવજીના મિત્ર હતા, ટેકનોલોજીના માસ્ટર, કશું લેવા દેવા નહીં. આ નવો વિવાદ કરી દીધો.
હા,
નવો વિવાદ કર્યો કે ભાઈ અમેરિકાની જેમ અહીંયા પણ જે વડીલોની સંપત્તિ હોય વારસાઈ, એનો આટલા ટકા હિસ્સો હોય એવી પદ્ધતિ થવી જોઈએ. ભાઈ શું કરવા ભાઈ, બહુ બધા મુદ્દા છે.
પરંપરાગત ટેક્સ.
આ શ્યામ પિત્રોડા સાહેબને અત્યારે બોલવાની શું જરૂર હતી, શું જરૂર હતી કહો?
હમ
એટલે હું તો સાચું કહું તો આ બધું થાય ને એના કરતાં ના થાય ને એમાં કદાચ કોંગ્રેસનું કંઈક બચશે. શ્યામ પિત્રોડાની વાતને હવે કોંગ્રેસના નેતાઓ જવાબ આપી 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 થાકી ગયા અને બીજેપીના નેતાઓનો જબરજસ્ત મુદ્દો મળી ગયો કે જુઓ તમારી સંપત્તિ ઉપર આ કોંગ્રેસની નજર છે, તમારી સંપત્તિ ઉપર કોંગ્રેસની નજર છે.
હમ
એટલે બેઝિકલી હું તો ફરીથી કહું છું, કોંગ્રેસના અમુક નેતાઓ ચૂંટણીના સમયે દૂર રહે એટલું સારું. વ્યંગમાં તો લોકો જૂના કોંગ્રેસ આપણા મિત્રો એ બધા કહેતા કે ભાઈ અમુક નેતા તો છે ને ચૂંટણી વખતે વિદેશ અમારા ખર્ચે વિદેશ મોકલી દઈએ, પણ હવે આજ જે થયું ને આ તો આ નેતા જ વિદેશમાં રહે. સેમ પિત્રોડા સાહેબ ક્યાં નહીં, આપણે બચ્ચું પણ ના ગણીએ એમની આગળ, અને એમના માટે પૂરો આદર એમના જ્ઞાન માટે, પણ એ પોતે તો વિદેશમાં રહે છતાં પણ આવું કર્યું અને આ પોસ્ટ કરી કે એમનું ડિબેટમાં બાય ટાઈક જે આવીએ, હવે તો એવું કે અંતરિક્ષમાં જાય ને આટલો ટાઈમ તો કોંગ્રેસ બચે, તો કોઈ વિવાદ ના થાય. કોંગ્રેસના જ નેતાઓ ક્યારે ને ક્યારે વિવાદ કરે અને કોંગ્રેસના ઉમેદવારો એનો ભોગ બને, આ સ્થિતિ.
હમ એટલે ચલો દેશમાં તો ઠીક, ગુજરાતમાં એવું લાગે છે કે આ હવે જે વિધાનસભા આવશે એમાં કોંગ્રેસના કદાચ સિંગલ ડિજિટમાં ધારાસભ્ય હોઈ શકે છે. કેમ કે તમે વિચારો કે ખુદ શક્તિસિંહ ગોહિલ, ગોહિલવાડ ભાવનગર કહેવાય, એ આમ આદમી પાર્ટીને આપી દીધું. ભરૂચ સ્વર્ગસ્થ અહેમદ પટેલનો વિસ્તાર, એ આમ આદમી પાર્ટીને આપી દીધું. કે જ્યાં કોંગ્રેસ ખરેખર મજબૂત છે એવા વિસ્તારો કેમ આમ આદમી પાર્ટીને આપી દીધા?
નહીં જુઓ, ભરૂચની બેઠક ભલે અહેમદ પટેલનો વિસ્તાર પણ જીતેલું તો આમ આદમી પાર્ટી હતું ને.
હમ
ભાવનગર વિધાનસભા તો આમ આદમી પાર્ટી જીતી હતી. અત્યારે કહેવું ચોક્કસથી મુશ્કેલ હશે કે લોકસભા વિધાનસભાની વખતે શું હશે, કારણ કે લોકસભાની ચૂંટણી પછી બહુ બધું ગુજરાતમાં ભાજપમાં બી તો બદલાશે, એટલે હાલ કશું ન કહી શકાય.
હમ
પણ એ હકીકત છે કે આપણામાં એક કહેવત છે, વિનાશ પછી જ વિકાસ. ખંડેર બિલ્ડિંગ હોય ને ધ્વનિ, તો એની ઉપર ઇમારત ચણવી બહુ અઘરી પડે.
હમ
કદાચ કોંગ્રેસના લોકો એવું વિચારી રહ્યા છે કે આખું સાફ થાય તો મજબૂત ઇમારત બને. જોકે પાયો ચોક્કસથી કોંગ્રેસનો મજબૂત છે, મજબૂત છે, એમાં કોઈ ડાઉટ નથી. તકલીફ એ પાયા ઉપર જે ઈંટો મુકાઈ એમાં લોચો હતો, અને પૈકીની ઈંટો કેટલીક ખરી ગઈ, કેટલીક પડી ગઈ, કેટલીક મરી ગઈ, કેટલીક બીજા બિલ્ડિંગમાં જતી રહી.
હમ
હવે પાયો રહેશે એકવાર સાફ ગ્રાઉન્ડ ઝીરો થાય પછી શક્તિભાઈ હું સમજુ ત્યાં સુધી વિધાનસભા માટે નવો કંઈક પ્લાન કરતા હશે.
તો સર, જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે, હવે જે પેટા ચૂંટણીઓ થવાની છે વિધાનસભામાં, ત્યાં તો કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના જ ઉમેદવારો જે ભાજપમાં ગયા અને હવે ભાજપના ઉમેદવાર બનીને લડે છે, તો પછી જે ભાજપના કાર્યકર્તાઓ છે એમના બિચારાઓનું શું વાંક? એમણે તો કેટલા વર્ષોની મહેનત કરી હશે, કેટલા બધા કાર્યકર્તા એવા હશે કે જે રાહ જોઈને બેઠા હશે કે ભાઈ અમારા વિસ્તારમાં પેટા ચૂંટણી થાય તો અમારો વારો આવશે, એમનું શું?
જો સી આર પાટીલ પહેલાં કહેતા હતા, આ બધા જોડાય ને એટલે કે દૂધમાં સાકરની જેમ ભળી જાય.
હા,
હવે તકલીફ એ એ છે, ગ્લાસની અંદર દૂધ ભરેલું હોય અને આખો ગ્લાસ ભરેલો હોય, એમાં સાકર પડે તો સાકર ભળી જાય, પણ ઉભરાઈ જાય દૂધ, એટલે નુકસાન દૂધ ન થાય.
હમ
સાકર તો અંદર ઘૂસી ગઈ. અને આ કોંગ્રેસવાળી સાકર તો એટલી મીઠી છે, જયરાજસિંહ જોઈ લો, પેલા હાર્દિકભાઈ બહુ બધું બોલતા હતા એ પણ જોઈ લો, કેવા ઘૂસી ગયા, ઘૂસી ગયા ને.
હમ હમ
એમને એમને કોઈ ક્યારે તકલીફ આપણી? તમે કોંગ્રેસના ભાજપમાં ગયેલા એક પણ નેતા તકલીફની વાત નહીં કરતા. આપણા તો જેટલી પણ બાઇટ્સ આવશે મૂળ ભાજપીની આવશે.
હા,
કોઈ દાડો ભરત કાનાબાર જેવું ટ્વીટ હાર્દિકે કર્યું?
ના, નેવર, ક્યારે નહીં.
કોઈ દાડો જયરાજસિંહે કર્યું? નહીં કરે, કારણ કે એ સાકર એટલી હોશિયાર છે કે એ ગ્લાસમાં જગ્યા કેવી રીતે બનાવી લેવી.
હમ
તકલીફ અહીંયા ચોક્કસથી પડે. અને વિધાનસભામાં માણાવદરની જ વાત કરો ને, માણાવદરની અંદર કોંગ્રેસમાંથી જ રાજીનામું આપી અને જવાહર ચાવડા ગયા હતા.
હમ
જવાહર ચાવડા ગઈ વખતે ચૂંટણી હાર્યા, જેમની સામે હાર્યા એમને બીજેપી લઈ આવીને આગળ ઉમેદવાર બનાવ્યા.
હા,
જવાહર ચાવડાનું તો વિઝ્યુઅલ શોધી શોધીને થાક્યો કે કોઈ ચૂંટણીની સભામાં ગયા હોય તો ખબર નથી જતા છે કે નહીં જતા હોય. જતા હોય તો એકવાર ચોક્કસથી સમાચાર બનાવવા જોઈએ કે જુઓ, જવાહરભાઈ ભાજપમાં ગયા પછી પણ આ દૂધમાં સાકરની જેમ ભળી દૂધની મીઠાશ વધારી રહ્યા.
એ બી તો પહેલા સાકર હતા.
હા, એ એ બી તો સાકર જ હતા, કોંગ્રેસી જ હતા, અને એ તો કોંગ્રેસી ગોત્રના હતા, એમના ફાધર જૂના કોંગ્રેસી હતા.
હમ
એટલે બેઝિકલી એ હકીકત છે કે કોઈ પણ પરિવાર એની દિવાલો તો નક્કી હોય ને, બાઉન્ડ્રી નક્કી હોય, એમાં મહેમાન આવે મહેમાન આવે મહેમાન આવે, બહુ બધા મહેમાન આવે એટલે ઘરવાળા થોડાક બહાર ઓસરીમાં ઊંઘે, પછી અગાસીમાં જાય, પછી એ બધું મહેમાન આવતા રહે તો તકલીફ તો થાય ને. તકલીફ આજે નહીં તો કાલે થશે એ પાક્કું.
સર, એક છેલ્લો સવાલ, રાજકોટ લોકસભા બેઠક સૌથી વધારે જો ચર્ચાસ્પદ કોઈ બેઠક હોય તો એ રાજકોટ લોકસભા બેઠક છે. સૌ બધાને એવું હતું કે કદાચ એવું બને કે ક્ષત્રિયોનો વિરોધ છે તો પરસોત્તમ રૂપાલા કદાચ ઉમેદવારી પણ છેલ્લે છેલ્લે પાછી ખેંચી શકે છે, પણ એવું કંઈ જ ના થયું. હવે પરસોત્તમ રૂપાલા વર્સેસ પરેશ ધાનાણી છે. રાજકોટ લોકસભા બેઠક ઉપર જે કોઈ પણ ઘટનાક્રમ શરૂઆતથી લઈને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છીએ કે બંને ઉમેદવારો, ગઈકાલ તો હનુમાન જયંતિ હતી, બંને હનુમાન દાદાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું અને જીતની પ્રાર્થના કરી હતી. શું આપને શું લાગે છે, એકદમ ચોખ્ખી ને સ્પષ્ટ વાત બંને ઉમેદવારોને લઈને?
કેટલું નસીબ જુઓ તમે રાજકોટનું, બંને સાહિત્યકાર મળ્યા.
હા
એક પરસોત્તમભાઈ અદ્ભુત સાહિત્યકાર, બહુ બધું વાંચન, એ વાંચન ઉપરથી જ કદાચ બોલ્યા હતા, કઈ ચોપડીમાં વાંચ્યું તો કયા ગ્રંથ હોય તો પરસોત્તમભાઈ જાણે, પણ પરસોત્તમભાઈ સાહિત્યના માણસ અને પરેશભાઈ પણ કાવ્યના માણસ, કવિ હૃદય.
જી, હમ
બંને પાછા અમરેલીથી આવ્યા, આ એક્ટિવા લઈને આવ્યા, પેલા જે પણ સરકારી ગાડી જે ગાડી હશે એમાં પહોંચેલા.
સ્થિતિ પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારીથી નહોતી, ભલે બહારના ઉમેદવાર હતા, બહારના જ હતા ને, કારણ અમરેલીના હતા, રાજકોટના નહોતા.
હા
અને કોઈ બધા ભૂલી ગયા, પણ મોહનભાઈ કહેતા હતા કે પેલું નાનું છોકરું રડતું હોય ને એટલે રમકડું આપી દેવાનું, મને તો ખબર જ ના પડી એ નાનું છોકરું કોને કહેતા હતા. હવે ઉંમર ગણીએ આપણે કે એમની ઉંમર, પરસોત્તમભાઈની ઉંમર, બીજાને ટિકિટ નહીં મળી હોય તો ઉંમર કોની નાની હતી ને કયું છોકરું રડતું હતું ને કોને ટિકિટ આપી હતી, એ મોહનભાઈ કહેતા હતા. શરૂઆતમાં એ મુદ્દો હતો, પણ એ પછી પરસોત્તમભાઈ આ નવો મુદ્દો આપી દીધો અથવા એમનાથી અપાઈ ગયો.
હા
એના પછી જે પણ ઘટનાક્રમ બન્યો જે પણ ઘટનાક્રમ બન્યો એમાં પરસોત્તમભાઈ જે જયરાજસિંહને ત્યાં ગયા, જે પ્રકારે માફી માગી, એના પછી જયરાજસિંહ જે પ્રકારની વાત કરી, એના પછી પણ જે પ્રકારના રિએક્શનો આવ્યા, આ બધું કોઈનાથી છુપાયેલું નથી. સ્થિતિ ચોક્કસથી કોઈ કારણ વગર બીજેપી માટે સ્થિતિ ડિસ્ટર્બિંગ બની.
હમ
શાંત પાણીમાં વમળ પરસોત્તમભાઈના નિવેદન અને ત્યારબાદ માફી માગવાની સ્ટાઇલથી, હું ફરીથી કહું છું, નિવેદન કરતાં માફી માગવાની જે અદા હતી, અદા કહું છું, સ્ટાઇલ, ઢબ નહીં, સ્ટાઇલ, એ જે સ્ટાઇલ હતી ને એના જ કારણે આ વમળો ઉદ્ભવ્યા.
હમ
હા, એ વમળો ઠંડા શાંત પાણીમાં એટલા નથી ઉદ્ભવ્યા કે ચક્રવાત આવે, વાવાઝોડું આવે, બીજેપીને ઝાઝું નુકસાન મને નથી દેખાતું, કારણ કે બીજેપી જે પ્રકારે પ્રદેશની અંદર છે અને નરેન્દ્રભાઈનો જે ચહેરો છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં કરેલા કામ છે, જે પ્રકારનું બ્રાન્ડિંગ છે, જે પ્રકારનું પ્રમોશન છે, જે પ્રકારનું કેમ્પેનિંગ છે, જે પ્રકારનું બૂથ પ્રમુખ, પન્ના પ્રમુખ, આ બધી જે સિસ્ટમ છે, એટલે મને નથી લાગતું કે લોકસભાની ચૂંટણીમાં બીજેપીને ઝાઝું નુકસાન જાય, ઝાઝું નુકસાન આના કારણે જાય.
હમ હમ ઘટશે.
લીડ ચોક્કસથી ચિંતાજનક હશે, પણ એના પછી જે જે ઇલેક્શન આવશે, આ જ ઘા રહ્યા તો જે જે ઇલેક્શન આવશે એમાં ચોક્કસથી બીજેપીને તકલીફ પડશે, કારણ કે જે કોર્પોરેશનના ઇલેક્શન હોય, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, એ પચાસ વોટ, સો વોટ, પાંચસો વોટ, હજાર, બહુ બધો પાંચ હજાર વોટથી હાર જીત થતી હોય, એમાં ચોક્કસથી બીજેપી નુકસાન થઈ શકે.
હમ અને હર્ષભાઈ જે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપતા આપ્યા વગર મૂંગા મોઢે જે ક્ષત્રિયો સાથે વાતચીત કરે છે એની અસર થશે ખરી? કેમ કે કોઈ બાઇટ નથી આપતા, ક્યારેય કોઈ રિએક્શન હર્ષ સંઘવી આપ્યું નથી. હા, પણ એટલા સમાચાર ચોક્કસ આવે છે કે એમણે અહીંયા બેઠક કરી, અહીંયા બેઠક કરી, ક્ષત્રિય સમાજના આગેવાનો બેઠકમાં હાજર, શું થયું, કેવી રીતે થયું, કંઈ જ નથી ખબર.
હું હું તો ધ્વનિબેન, આ હર્ષભાઈ ખરા ને સોશિયલ મીડિયા પર જબરજસ્ત એક્ટિવ, દરરોજ દર કલાકે કલાકે એમનું પોસ્ટ જોયે રાખું, ફેસબુક જોવું, ઇન્સ્ટા જોવું, ક્યાંક તો કોઈ આવશે, પણ હર્ષભાઈ કશું મૂકતા જ નથી. એમના તો વિડીયો આવવાના બંધ થઈ ગયા, રીલ બહુ બધા આવતા હતા, હર્ષભાઈના રીલ નહીં આવતા. પણ ફરીથી કહું છું, હર્ષ સંઘવી ગંભીર પ્રયાસ કરી રહ્યા છે, હું જાણું છું, બહુ નજીકથી જાણું અને સમજું છું.
સિરિયસ પ્રયાસ છે એમના પક્ષના જ, બીજેપી સાથે બીજેપીના જ રાજપૂત સમાજના જે અગ્રણીઓ છે કે જે રાજનેતાઓ છે એમની સાથે વાત કરવી, એમને સમજાવવા. ત્યારબાદ રાજપૂત સમાજના જે માત્ર સમાજના નેતા છે, રાજનીતિ સાથે જોડાયેલા નથી, એમને સમજાવવા, એમને વાત કરવી.
હમ
છેલ્લા ચાર દિવસથી સતત આપણે આ યુવાનને દોડતો જોઈએ છીએ, સતત.
હમ સર, વચ્ચે રોકું છું, પણ એ બહુ મોટી વાત ના કહેવાય, કેમ કે કદાચ જેની સાથે બેઠક કરતા હશે હર્ષ સંઘવી, એમની સામે તો ઉંમરમાં, અનુભવમાં ઘણા નાના હશે અને છતાં આપ કહી રહ્યા છો કે બહુ સારી રીતે અને પોઝિટિવલી એ પ્રયત્ન કરી રહ્યા છે.
આ દેખાવે તોફાની છોકરો લાગે પણ બહુ સિન્સિયર છે, બહુ સિન્સિયર છે, બહુ વિનમ્ર પણ છે. અને મને પાક્કી ખબર છે કે જે ટણીમાં માફી મગાય મગાઈ હતી ને એ રીતે હર્ષ સંઘવી વાત નહીં કરતા હોય.
હમ હમ
હું પાક્કું જાણું છું એ વ્યક્તિને. એ વ્યક્તિ શાંતિથી સમજાવટથી પ્રયાસ કરતા હશે. કેટલા સફળ થશે કેટલા નહીં થશે હું નથી જાણતો. જોડે સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ જાય અને રત્નાકરજીનો જે પણ રિપોર્ટ હોય એ કેન્દ્રમાં, એટલે કેન્દ્રીય નેતૃત્વ સુધી પહોંચતો પણ હશે. એટલે પ્રયાસ ચોક્કસથી થયો. દરરોજના ત્રણ ચાર ડિસ્ટ્રિક્ટમાં જવાનું અને એ ડિસ્ટ્રિક્ટ જ્યાં રાજપૂત સમાજનું મતદાન વધુ છે અથવા સંગઠનો વધુ છે ત્યાં જઈને સમજાવવાનો પ્રયાસ ચોક્કસથી કરે છે. કેટલા લોકોને મળ્યા, કેટલાને સમજાવી શક્યા જાજી ખબર નથી, હું જાજુ જાણતો નથી, પણ પ્રયાસ એમને ગંભીરતાથી કર્યો છે. એ પણ જાણવા મળ્યું છે કે કેટલાકને ગુપ્ત રીતે બોલાવવામાં પણ આવે છે, સમજાવવામાં પણ આવે છે.
હમ
પણ બીજી તરફ રથ પણ તો નીકળ્યા છે, ધર્મરથ નીકળ્યા છે.
હમ
એટલે સ્થિતિ હું ફરીથી કહું છું, વમળ શાંત પાણીમાં વમળ પરસોત્તમભાઈના નિવેદન અને ત્યારબાદ માફી માગવાની સ્ટાઇલના કારણે ઉદ્ભવે.
Sir, thank you so much આ ચર્ચા કરવા માટે. તો રોજ કેમ કે ચૂંટણી છે, અમારો પ્રયત્ન રહેશે કે ડિજિટલ લેવલ ઉપર અમે રોજ કોઈ એક મુદ્દાને લઈને ચૂંટણીની ચોખ્ખી વાત, કોઈ ગોળ ગોળ વાત નહીં, સ્પષ્ટ અને ચોખ્ખી વાત આપના માટે લઈને આવીએ. તમે અમને ફોલો પણ કરી શકો છો, અમે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર છે અને લાઈવ સમાચાર માટે પણ યુટ્યુબ ઉપર આપની ચેનલ એબીપી અસ્મિતાને આપ જોઈ શકો છો. નમસ્કાર.